ચોટીલામાંથી પસાર થતા કાર્બોસેલ ભરેલા ટ્રકની તપાસ દરમિયાન મોટો કૌભાંડ બહાર આવ્યું છે. ટ્રકમાં ભરેલા કાર્બોસેલની રોયલ્ટી પાસની ચકાસણી કરતા મૃતક વ્યક્તિના નામે રોયલ્ટી પાસ ઇસ્યુ થયાનો ખુલાસો થયો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે રોયલ્ટી પાસ મૃતક સચદેવ હસમુખભાઈના નામે ઇસ્યુ કરાયો હતો. આ પાસ થાનગઢ તાલુકાના જામવાડી ગામના મહિલા સરપંચના પતિના સગા ભાઈ જીવણ અલગોતર તથા થાનગઢના કિશોરભાઈ જાદવ દ્વારા ઇસ્યુ કરાયો હોવાનું ચોટીલા નાયબ કલેક્ટરની તપાસમાં બહાર આવ્યું છે. નાયબ કલેક્ટર દ્વારા બંને વ્યક્તિઓને લીઝ સીલ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બનાવ બાદ ખનન વિભાગમાં હલચલ મચી ગઈ છે. ચોટીલામાંથી પસાર થતા કાર્બોસેલ ભરેલા ટ્રકની તપાસ દરમિયાન મોટું કૌભાંડ બહાર આવ્યું છે. ટ્રકમાં ભરેલા કાર્બોસેલની રોયલ્ટી પાસની ચકાસણી કરતા મૃતક વ્યક્તિના નામે રોયલ્ટી પાસ ઇસ્યુ થયાનો ખુલાસો થયો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે રોયલ્ટી પાસ મૃતક સચદેવ હસમુખભાઈના નામે ઇસ્યુ કરાયો હતો. આ પાસ થાનગઢ તાલુકાના જામવાડી ગામના મહિલા સરપંચના પતિના સગાભાઈ જીવણભાઈ અલગોતર તથા થાનગઢના કિશોરભાઈ જાદવ દ્વારા ઇસ્યુ કરાયો હોવાનું ચોટીલા નાયબ કલેક્ટરની તપાસમાં બહાર આવ્યું છે. નાયબ કલેક્ટર દ્વારા બંને વ્યક્તિઓની લીઝ સીલ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બનાવ બાદ ખનન વિભાગમાં હલચલ મચી ગઈ છે.